નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
valsad જિલ્લાનાં ફલધરા ખાતે ફ્રેડ કોરિડોર પ્રોજેકટના વિરોધમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂત ભાઈઓ દ્વારા આ આયોજન કરાયું છે, જ્યાં વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જાન આપીશું જમીન નહીંના સૂત્ર સાથે આ પ્રોજેક્ટનો વિરોધ કરાયો હતો. આદિવાસી સમાજની જળ જંગલ જમીનને નુકસાન કરતા અનેક પ્રોજેક્ટ આવી રહ્યા છે, જેમાંનો આ ફ્રેડ કોરિડોર પ્રોજેક્ટ પણ આદિવાસી વિસ્તારના અનેક ગામમાંથી પસાર થઈ રહ્યો હોય, પરંતુ તમામે એક જૂથ થઈને આ પ્રોજેક્ટ કોઈપણ ભોગે જોઈતો નથીની વાત કરી છે. જ્યાં ફ્રેડ કોરિડોર પ્રોજેક્ટ વિરોધી સંઘર્ષ સમિતિ, માજી જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ અને મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને શુભચિંતકો હાજર રહ્યા હતા.
નમસ્કાર. આજે ખાસ ફ્રેટ કોરિડોરના વિરોધમાં આપણે સૌ ફલધરા ખાતે ભેગા થયા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને માજી સાંસદ એવા કિશનભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત સીએમ સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત ખેડૂત આગેવાન ભગુભાઈ, રવિભાઈ, રમેશભાઈ તેમજ સુભાષભાઈ, રાકેશભાઈ, ગોઈમાના આગેવાન જયંતિભાઈ, જયેન્દ્રભાઈ, કલ્પેશભાઈ, વાંકલથી આવેલા આગેવાન રાકેશભાઈ અને તમામ આગેવાન, પ્રેસ મીડિયાના મિત્રો તેમજ ચેપની પણ જમીન જતા છે એવા અસરગ્રસ્તો. ભગુભાઈ જે વાત કરી એનાથી હું તદ્દન વિરોધ છું અને અસહમત છું. ભગુભાઈ જે વાત કરી કે આપણે સરકારને ની સામે જીતી શકતા નથી, પરંતુ અમે શરૂઆતથી જ સરકારની સામે જીતતા છે અને વિરોધ પક્ષમાં રહીને. કારણ શું છે? આપણે પૈસા મળવાના એમ એકવાર કહી દીધું આપણા ખેડૂતોને એટલે બધી વાત પૂરી, અને પૈસા ઓછા મળે એટલે ભગવાન આપણને બધાને હોતા હોય ત્યારે આપણી પાસે કઈ રહેતું નથી. પાવર ગ્રીડની લડાઈ હોય, પાર તાપીની લડાઈ હોય, કસ્ટોડિયલ ડેથની લડાઈ હોય, ગોયમાની લડાઈ હોય, વાંકલની લડાઈ હોય કે કોઈ બી જગ્યાએ લડાઈ, એલએનટીની સામે બી અમે લડ્યા છે. એટલે કોઈની સામે લડવા વગર હથિયાર મૂકી દીધા તો આ સરકાર આપણને એક રૂપિયો આપવાની નથી.
અત્યારે જ તમે 6000 રૂપિયા લેતા છે ને તેના સાતબારના નીચે હું લખેલું હોય તે તમને ખબર નહીં હશે. પણ આપણે સ્પેશિયલ વ્યક્તિ છે, શેડ્યુલ ટ્રાઇબમાં આવતા છે, શેડ્યુલ ટ્રાઇબ વિસ્તારમાંથી આવતા છે અને તમે ફ્રેટ કોરિડોરની અત્યારે વાત કરો છે, અમે એક વર્ષ પહેલાથી રૂપેલથી મિટિંગ ચાલુ કરેલી છે. અમે અમારા ગ્રામ સભામાં પ્રમુખ સ્થાનેથી પેસા એક્ટ 1917ની વાત કરતા હોય કે પેસા એક્ટ 1996ની વાત કરતા હોય, એનું ટાઇટલ મારીને અમે સંપૂર્ણપણે વિરોધ કર્યો છે. બીજી વાત કે ફલધરામાં હવે કાલથી શું થાય તે જોજો. કાલથી એવું થાય, મારી જમીન બચી જવાની, તારી નગીનભાઈ તારી જમીન જવાની, એટલે તારે જ લડવા જવાનું. પણ નગીનભાઈને તો લગાડો તો આખું ગામ ખાવા જાય, જાય ને? નગીનભાઈને તો કોઈ અશુભ પ્રસંગ આખું ગામ રૂમાલ લઈને ત્યાં શમશાન સુધી જાય, જાય ને? તો એક આપણા સગાવાળા, એક આપણા ભાઈ, એક આપણા ગામના પડોશી અને આપણી સાથે સાથે ભણેલા હોય, સાથે રમેલા હોય, એનું ખાધેલું હોય તો એને મદદ કરવા જવાનું હોય ત્યારે આપણો સમાજ દૂર જાય. એના માટે આપણે સૌ સંગઠન માટે અહીંયા ભેગા થયા છે. મને એવું નથી કે આ લડાઈ જીતવું તો જ લડવાનું કે આ લડાઈ હારવું તો જ લડવાનું, એવું નથી. આ લડવું તો જીતવું કરવાનું, બેમાંથી એક થાય. અને એના માટે આપણે ભેગા થયા. જે વળતર મળવાનું એની વાત પછી, પણ એકવાર ડીપીઆર બને, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ, ત્યારે એમણે જે નગીન ભગુભાઈ જે વાત કરીને કે સોશિયલ ઓડિટ થાય કે સોશિયલ એન્વાયરમેન્ટની વાત થાય, એ તરત જ થશે. અહીંયા કેટલો વિરોધ છે તે થશે ને અહીંયા સરકારના આગેવાનો, મંત્રીઓ કે કોઈ પણ બીજા હોય, આ વિરોધ ઠારવા માટે બધું જ કરે. શરૂઆતમાં જ્યારે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત હતી ત્યારે મને પણ એક આગેવાને કીધું, 5000 10,000 કરોડનો પ્રોજેક્ટ અનંતભાઈ નહીં થાય બંધ, એમ કે તમે સમજે કેમ નહીં એમ. અને બધો બંધ થઈ ગયો. પછી મેં એમને પાછો મળ્યો તો આ ખબર નહીં એમ કે કેમ બંધ થયો તે સમજ નથી પડતી. અહીંના જ મંત્રી, આ જ વિસ્તારના મંત્રી એવી જાહેરાત કરી કે આવો કોઈ પણ પ્રોજેક્ટ નથી. પણ નિર્મલાબેન સીતારમણે લગભગ 15મી ફેબ્રુઆરી એવું કીધેલું હતું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ આ બનવાનો છે, એના માટેની બજેટની ફાળવણી કરીએ છીએ. ત્યાર પછી અહીંના જ
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.